અનંત અંબાણીના લગ્ન સમારંભમાં જીઓ કન્વેન્શન સેન્ટરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનાર યુવક વડોદરાનો નીકળ્યો. મુંબઈ પોલીસે વિરલ આસરા નામના યુવકને વડોદરાના આજવા રોડ ખાતેના એક એપાર્ટમેન્ટમાંથી ઝડપી પાડ્યો. સોશિયલ મીડિયાના માધ્યમથી અનંત અંબાણીના લગ્ન સ્થળે બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી આપી હતી. બિઝનેસ ટાઇકૂન મુકેશ અંબાણીના નાના પુત્ર અનંત અંબાણીના લગ્ન રાધિકા મર્ચન્ટ સાથે કરવામાં આવ્યા. અનંત અને રાધિકાના આલિશાન લગ્ન સમારોહ મુંબઈના જીઓ કન્વેન્શન સેન્ટર ખાતે યોજવામાં આવ્યા હતા, જ્યાં દેશ વિદેશના દિગ્ગજ તેમજ નામી વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. એટલું જ નહીં, અનંત રાધિકાના આશીર્વાદ સમારોહમાં ખુદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ આ પહેલા જ સોશિયલ મીડિયા મારફતે અનંત અંબાણીના લગ્ન સ્થળ જીઓ કન્વેન્શન સેન્ટરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ દોડતી થઈ હતી અને આખરે બ્લાસ્ટ કરવાની ધમકી આપનાર યુવકની વડોદરાથી ધરપકડ કરવામાં આવી છે. મુંબઈ પોલીસે વડોદરાના આજવા વાઘોડિયા રોડ પર આવેલા સુવર્ણલક્ષ્મી એપાર્ટમેન્ટમાંથી વિરલ આસરા નામના યુવકની ધરપકડ કરી છે. વિરલ કલ્પેશભાઈ આસરાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ટ્વિટર પરથી અનંત અંબાણીના લગ્ન પ્રસંગમાં બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી આપી હતી, જેથી મુંબઈ પોલીસે વડોદરાની બાપોદ પોલીસની સાથે રાખી વિરલની ધરપકડ કરી છે અને ધરપકડ બાદ વિરલ આસરાને મુંબઈ લઈ જવાયો છે.